મોડાસામાં રાહુલ ગાંધીએ કોંગ્રેસી કાર્યકરોમાં જોમજોશો પૂર્યો. રેસના ઘોડાને દોડાવીશું, વરઘોડાના ઘોડાને નચાવીશું: રાહુલ ગાંધી. માર્ગ સુરક્ષા માટે ગડકરીનો માસ્ટર પ્લાન. અકસ્માતમાં ઘાયલનો સાત દિવસનો હોસ્પિટલનો દોઢ લાખ સુધીનો ખર્ચ સરકાર આપશે. કર્મચારીઓ રાજીના રેડ, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારો. ઊંઝા માર્કેટ યાર્ડમાં ચૂંટણી યોજાયા પછી પણ વહીવટદારોનો દબદબો. ઊંઝા માર્કેટ યાર્ડમાં વેપારીઓની બેઠકમાં હોબાળો, ખરીદ વેચાણ બંધ રાખવા નિર્ણય. શિક્ષણ સેવા વર્ગ બેના ચૌદ અધિકારીની બદલી, સરકારી હાઈસ્કૂલોમાં મુકાયા. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ આવતા સપ્તાહે ભારતની મુલાકાતે આવશે. અમદાવાદના સિંધુભવન રોડ સહિતના નવ પ્લોટનું વેચાણ કરી એક હજાર કરોડ મેળવાશે. વકફના નામે હિંસા સ્વીકાર્ય નહીં, સુપ્રીમ કાયદા અંગે આજે વચગાળાના આદેશની શક્યતા. બિનહિસાબી આવક ધરાવતા કરદાતાઓને નોટિસ આપવાની સીબીડીટીની સૂચના. સિવિલની સરકારી ડેન્ટલ હોસ્પિટલમાં એનેસ્થેટિસ્ટ નહીં, સર્જરીઓ સ્થગિત. અમદાવાદ એરપોર્ટથી રૂપિયા સત્તર લાખના સોનાના બિસ્કીટો જપ્ત, કુવૈતથી આવી રહેલો મુસાફર ઝડપાયો. રાજકોટમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે હોટેસ્ટ, જ્યારે અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી. મજૂરી દર વધારાની ડાયમંડ વર્કર યુનિયનની માંગ વચ્ચે સુરતમાં ડાયમંડ કંપનીના સોથી વધુ રત્નકલાકારોની હડતાલ. જાટ યુવકના રહસ્યમય મોત કેસની સુનાવણી વધુ એક વખત ટળી, હાઈકોર્ટમાં હવે સોમવારે સુનાવણીની શક્યતા. દૂધસાગર ડેરીના ચૌદ પોઈન્ટ એંસી કરોડના કૌભાંડમાં ચાર્જ ફ્રેમ સામે વિપુલ ચૌધરીની રિવિઝન અરજી હાઈકોર્ટે ફગાવી. વર્તમાન નાણાં વર્ષમાં ધિરાણમાં તેર ટકા વૃદ્ધિ જોવા મળવાની ધારણા. સરકારી એજન્સીઓ મારફત સોયાબીનના વેચાણને મંજૂરી નહીં આપવા રજૂઆત. આજે મુંબઈ ઇન્ડિયન્સ આક્રમક મિજાજના સનરાઇઝર્સ હૈદરાબાદ સામે ટકરાશે. ટેરિફના કારણે દેશના અર્થતંત્રને બે હજાર પચીસ બે હજાર છવ્વીસમાં નુકસાનનો સામનો કરવો પડશે. વિપ્રોનો ત્રિમાસિક ચોખ્ખો નફો છવ્વીસ ટકા વધીને રૂપિયા પાંત્રીસો સિત્તેર કરોડ થયો. હૈદરાબાદના બિઝનેસમેન આઈપીએલની મેચ ફિક્સ કરવાનો પ્રયત્ન કરે છે. બિઝનેસમેનના બુકીઓ અને પંટરો જોડે સંપર્ક છે. ટેક અબજપતિ બિલ ગેટ્સની આગાહી, સોફ્ટવેર, કોડિંગ, એનર્જી, મેડિકલ સિવાયની જોબનો એઆઈ ભોગ લેશે. બે હજાર ચોવીસ પચીસમાં સળંગ ચોથા વર્ષે અમેરિકા ભારતનું સૌથી મોટું વેપાર ભાગીદાર. ભાજપ સંગઠન કેન્દ્રમાં ફેરફારની તૈયારી, ઓગણીસમીએ નિર્ણયની શક્યતા. ન્યાયમૂર્તિ બીઆર ગવઈને આગામી સીજેઆઈ બનાવવા ભલામણ. સીજેઆઈ સંજીવ ખન્નાએ આ બાબતે કાયદા મંત્રાલયને ભલામણ કરી. ઈડીએ રોબર્ટ વાડ્રાની સતત બીજા દિવસે પણ પાંચ કલાક સુધી પૂછપરછ કરી. મહાદેવ એપ કેસ, is my ટ્રીપના સહસ્થાપકના સંકુલોમાં ઈડીના દરોડા, જેમાં દિલ્હી, મુંબઈ, અમદાવાદ સહિતના શહેરોમાં પંચાવન સ્થળોએ તપાસ. ઉર્દુ ભાષા ભારતમાં જ જન્મી છે, તેને મુસ્લિમ સાથે ના જોડો: સુપ્રીમ કોર્ટ.
ગૂગલે ભારતમાં ઓગણત્રીસ લાખ એડ એકાઉન્ટ સસ્પેન્ડ કર્યા, જ્યારે વિશ્વમાં કુલ ત્રણ પોઈન્ટ બાણું કરોડ એકાઉન્ટ બંધ. ત્રંબકેશ્વરના દર્શનના ઓનલાઈન પાસના કાળાબજારનું કૌભાંડ, બસો રૂપિયાના પાસ ચૌદસો રૂપિયામાં વેચાયા. આસામમાં પાંચ કરોડનું ડ્રગ્સ જપ્ત, ત્રણ ઝડપાયા. સ્વેચ્છાએ સ્વદેશ જવા માગતા તમામ ઇમિગ્રન્ટ્સને વિમાન ભાડું પૈસા અપાશે: ડોનાલ્ડ ટ્રમ્પ. રમખાણના આરોપીનું ઘર તોડવા બદલ માફ કરો, સુપ્રીમના આદેશની ખબર ન હતી, નાગપુરના મ્યુનિસિપલ કમિશનરે બોમ્બે હાઈકોર્ટમાં માફી માંગી. રાજકોટમાં પાંચ માળના ગેરકાયદે બાંધકામનું ડિમોલેશન શરૂ કરાયું. આખું બિલ્ડિંગ તોડતા પંદરથી વીસ દિવસ અને નવ લાખનો ખર્ચ થશે. આદિપુરમાં એસટીની વોલ્વો બસનો ટ્રિપલ અકસ્માત, મહિલાનું મોત જ્યારે બે ઘાયલ. જામનગરમાંથી સગીરાના અપહરણનો ભેદ ઉકેલાયો, સગીરા, યુવાન પંજાબથી મળ્યા. ત્રણ માસ પહેલા અપહરણનો બનાવ બન્યો હતો. અમેરિકી કોર્ટે ખોટા ડિપોર્ટેશન માટે ટ્રમ્પ પ્રશાસનની ઝાટકણી કાઢી. દેશ નિકાલ કરાયેલી વ્યક્તિને પાછી લાવવાનો આદેશ હતો. યુપીમાં કાયદાનું શાસન પડી ભાંગ્યાનું નિરીક્ષણ, દીવાની કેસમાં ફોજદારી દાવો અસ્વીકાર્ય, સુપ્રીમ કોર્ટ ભડકી. કાયદો છે તો તેનું પાલન થવું જોઈએ, પ્રતિબંધ છતાં બે લાખથી વધુ મૂલ્યના રોકડ વ્યવહારો થતા સુપ્રીમ કોર્ટ નારાજ. ઔરંગઝેબની કબરનો મામલો યુનો સુધી પહોંચી ગયો. મૃત માફિયા ડોન અંસારીની પત્ની અફસા ભાગેડુ જાહેર, માથે લાખ રૂપિયાનું ઇનામ. છત્તીસગઢના બસ્તર ક્ષેત્રમાં બે ખૂંખાર નક્સલીઓ ઠાર. ઠાર મારેલા બે નક્સલી પર સંયુક્ત તેર લાખનું ઇનામ હતું. જ્યારે અત્યાર સુધીમાં છત્તીસગઢમાં એકસો ચાલીસ નક્સલવાદીઓનો ખાત્મો. ત્રણ વર્ષ વીત્યા પછી પણ ગ્રામ પંચાયતોની ચૂંટણી અધ્ધરતાલ. ગામડાઓમાં વહીવટદારોનું રાજ અકબંધ. દુબઈમાં પાકિસ્તાની મુસ્લિમ દ્વારા બે તેલુગુની હત્યા કરાઈ. ભારતીય હોવાથી હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ. એસટી ડેપો ખાતે ફરજ બજાવતા ટ્રાફિક સુપરવાઇઝર કક્ષાના કર્મચારીઓને ચાલીસ હક રજા મળવાપાત્ર છતાં વિસંગતતા. સીમાંત ખેડૂતો યોજનાથી વંચિત રહેતા હોવાથી બે હેક્ટર કરતાં ઓછી જમીન હોય તો પણ તાર ફેન્સિંગ સહાય આપવા માંગ.